ચાણસ્માના દેલમાલ ગામે ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના દિવસે ભવ્ય ઉજવણી કરવામાં આવી. સમગ્ર ગામની અંદર ડીજેના તાલ સાથે શોભાયાત્રા નીકળી. સમગ્ર દેશના લોકો ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, ત્યારે આજના દિવસે ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠાનો દિવસ આવતા સમગ્ર દેશના લોકો ભગવાન શ્રી રામના રંગે રંગાયેલા જોવા મળી રહ્યા હતા. ત્યારે આજરોજ ચાણસ્મા તાલુકાના દેલમાલ ગામે પણ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ચાણસ્મા તાલુકાના દેલમાલ ગામે આજરોજ વહેલી સવારે સમગ્ર ગામની અંદર ભવ્ય શોભાયાત્રાનું ડીજેના તાલ સાથે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 10 જેટલા ટ્રેક્ટર જોડાયા હતા તેમજ મોટી સંખ્યામાં ગામના લોકો જોડાયા હતા. શોભાયાત્રાની સાથે સાથે નાના નાના બાળકો દ્વારા ભગવાન શ્રીરામની વેશભૂષાઓ પણ ધારણ કરવામાં આવી હતી, જે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. તેમજ બપોરના સમયે મહાઆરતી કરવામાં આવી હતી, જેમાં સમગ્ર ગામના લોકો જોડાયા હતા. ત્યારબાદ સાંજના સમયે સમસ્ત ગામનો સમૂહ ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આમ સમગ્ર ગામ અયોધ્યામય બની ગયું હતું. જય શ્રી રામ, જય શ્રી રામના નારાથી આખું ગામ ગુંજી ઉઠ્યું હતું. આવી લેટેસ્ટ ખબર માટે જોતા રહો 76 Gujarati News. Report Jethi Nilesh, Patan. ધન્યવાદ.